આજરોજ નાની દમણ ખાતે શાકભાજી માર્કેટ પાસે આવેલ રામ મંદિરનો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. વર્ષો જૂનો આ મંદિરનો પાટોત્સવ દર વર્ષની જેમ આ વર્ષે પણ હર્ષોલ્લાસ સાથે ભજન કીર્તન કરી ઉજવવામાં આવ્યો હતો. સાથે જ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ભાગ લીધો હતો.
જગતમાં જાહેર છે. મનમોહન વૃંદાવન રાસ રચાય તમે.
અહીંયા જે રામ મંદિર આવેલું છે એનો આજે પાટોત્સવ ઉજવવામાં આવ્યો છે. કયામાં પાટોત્સવ છે ને કેટલા વર્ષોથી આયોજન કરવામાં આવે?
આ તો આ તો બહુ જૂનું પુરાણું મંદિર એકદમ, લગભગ નવસો વર્ષ ઉપર થઈ ગયા છે.
નવસો વર્ષ ઉપર થઈ ગયું.
અને આ આ ભગવાનને જે બેસાડેલા છે તે અમને નવા જે પ્રાણ પ્રતિષ્ઠા છે અમને બે ત્રણ વર્ષ થયા છે. બાકી આગળ તો રાધા કૃષ્ણ અને રામ મંદિર, રામચંદ્ર ભગવાન, સીતા માતા જે હતા પહેલેના. તો અહીંયા પ્રાણ પ્રતિષ્ઠાનો પાટોત્સવ ઉજવવામાં આવ્યો અને ભજન કીર્તન કરવામાં આવ્યું.
કથા કરવામાં આવી, પછી યજ્ઞ કરવામાં આવ્યા, પછી ભજન ભજન કીર્તનનો પ્રોગ્રામ કરવામાં આવ્યો, પછી મહાપ્રસાદનું આયોજન બી કરવામાં આવ્યું.
ભજન.
ઘણા સમયથી રામચંદ્ર.
ભગવાનને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવી રહ્યા છીએ. દર વર્ષે ધ્વજારોપણ, બરાબર, યજ્ઞ અને પ્રસાદનું આયોજન હોય છે. આ વર્ષે પણ ભગવાનનું ધ્વજારોહણ, યજ્ઞ અને મહાપ્રસાદનું આયોજન કરેલ છે.
આમ
આ મંદિરમાં રામચંદ્ર પરિવાર, કૃષ્ણ રાધા, અંબા માતા, ગણપતિ, હનુમાનજી અને પંચમુખી બિરાજમાન છે. અહીંયા લોકોને ભજન કીર્તનની આસ્થા અને ધાર્મિકતાનો માહોલ દર્શાવે છે.
તમારું નામ?
પ્રકાશભાઈ વ્યાસ.